એફઆઈઆર થઈ જાય તમારા ઉપર.
હો
નથી બહાર કોઈ?
ના સાહેબ, હવે એમાં એવું છે, પડદા નહીં જબ કોઈ ખુદા સે બંદો સે પડદા કરના ક્યા. આપણે કાંઈ છુપા છુપી છે નહીં, અને આ બધા છે ને અભિમન્યુના કોઠા જેવું છે. હવે તમારે નથી તો આરોપી જ દેવું છે ને પૂરી જ દેવું છે કે યા તો તમને હેરાન જ કરવા છે. તો હવે હું ઈશ્વરને કહું કે ભાઈ આ બધું છે તમારી સામે, નજર સામે, અમે આ વાવણી કરી દીધી, માવઠું કરતો હોય તારી મજા અને તું સારું કરતો હોય તારી મજા.
એ તો ગમે એમ કરી.
એમ આપણે ક્યાંય કોઈનું કંઈ કરવું નથી. પણ હવે નથી ગોઠતું તો એ લોકો આવું બધું કર્યા કરે છે. અને આ કંઈ નવીન વાત નથી, આ આપણા ઉપર આવે એ પહેલી વાત છે. પણ જોઈએ છીએ કે સરકાર હોય, તંત્ર હોય, તાનાશાહ હોય, માફિયાઓ હોય, ગુંડા હોય, બદમાશો હોય, યા તો પછી જે લોકો પોતાનું પ્રભુત્વ જમાવવા માગતા, એને હંમેશા આવું લાગે કે શત્રુને રોગ અને શત્રુ ઉગતા ડામો. એટલે એ એમ માને છે શત્રુ. વાસ્તવમાં તો જો પોઝિટિવ લે આપણને, મને કોઈના ઉપર રોષ નથી. જો તુષારભાઈ ચૌધરી, જે આપે ફરિયાદની વાત કરી, તુષાર ચૌધરી અમરસિંહ ચૌધરીના સુપુત્ર શ્રી વિધાનસભામાં વિપક્ષી નેતા બન્યા. એટલે ભલા માણસ, અમે તો આદિવાસી સમાજ આજે કઈ હાલતમાં છે એનું બ્લો બાય બ્લો વર્ણન કર્યું. એ એવું નથી ઈચ્છતા, અમે એવું નથી કીધું કે આવા રહેવા જોઈએ અથવા તો આ ખરાબ છે. તો આપણી કહેવાનો આશય શું હતો સાહેબ, કે એ આદિવાસી યુવાનો જે છે, હજી જે લોકો એ ગરીબ છે માની લ્યો, હું એમ કહું એને તમે સંગઠન બંગઠનમાં લઈ આવો તો કંઈક એની ઓરા આવે અને એ લોકો તો સુખી થાય. એટલે આપણે આદિવાસીમાં પણ એવું કીધેલું, ભાઈ વિક્રમભાઈમાં વાત કરી, એ પણ મેં કીધું તમે જૂના જામનગરની બજારે બજારમાં ફરી લ્યો, બધા કહે છે ભાઈ દબદબો છે એનો. પછી એને રેકર્ડ ઉપર જુદી વાત છે, રેકર્ડ ઉપર તો વજુભાઈ વાળા પાસે ચૌદ હજાર રૂપિયા જ છે ચૂંટણી ભર્યા ત્યારે. હવે આ ત્રીજું મકાન છે એ વજુભાઈનું છે, એમ આખી દુનિયા કહે છે. હવે એ બધું જવા દ્યો, એટલે એ એફઆરઆઈ બેફઆરઆઈ જે છે મને ના એ બધું કરશે, હા એ થાય એ કરીને.
નહીતર ત્રીજી બાજુ બી કરશે એ કરીને.
તો વચ્ચે આપને કહું સાહેબ, વજુભાઈની સામે કાશ્મીરાબેન નથવાણી લડતા હતા ચૂંટણી. બીજા બધા સ્લોગન્સ તો બધા બહુ આપ્યા ને બધું કર્યું, આ ઈ કરીને બોલ્યા એટલે યાદ આવ્યું. મેં એને મને કીધું જગદીશભાઈ કંઈક લખવું છે. મેં એને કીધું એક સૂત્ર આપું તમને. સૂત્ર મેં એને શું આપ્યું કે બધાએ વજુભાઈને તો વર્ષો સુધી મત આપ્યા જ છે, એટલે મેં એ સૂત્ર આપ્યું બેનને, નથવાણી બેનને. મેં કીધું તમે લખો એમાં કે બહુ થયું હવે ઈ કરીને, બહુ થયું હવે ઈ કરીને મત આપો આ દીકરીને,
ક્યાં વાત, ક્યાં વાત.
મત આપો આ દીકરીને, તો કંઈક મેળ પડે.
ઓકે.
એ ભાઈ એ બધું એટલે સમાજ જો ફરિયાદ કરવી ને જેલમાં નાખી દેવા અને આને બધું, હવે આ બધા પ્રોપરગંડા જૂના છે. જગતના જેટલા માણસો આપણને જે ઓળખે છે એને ખબર છે કે તમે મારી ઉપર જે કોઈ આક્ષેપ કરો છો, આક્ષેપમાં તથ્ય કેટલું છે, નિરક્ષીર તારવીને. એના કરતાં અમે જે કહીએ છીએ કામ, હું તો એમ જ કહું છું, તમે ધારી લ્યો ને કરતાં જાણી લ્યો. તમે ધારી લ્યોમાં આ લોકો ધારી શું લે છે? સરકાર એમ ધારે કે આપણે ગોપાલથી માંડીને ગમે એના પૈસા ખાઈને બોલીએ છીએ, સરકાર તો એવું ધારે જ છે.
તુષારભાઈ કદાચ એવું ધારતા હોય અમે આદિવાસીની વિરુદ્ધમાં છીએ, વિક્રમભાઈ માટે મેં માનતો કે મારી નામ બેનામી કરી. એટલે ભાઈ નામ જો હે નામ વાલા વહી તો બદનામ હે. તમારી આબરૂ છે તો તમારી વાત થઈ છે, બાકી તો આલિયા મલ્યાની ક્યાં કોઈની વાત આવે છે? અને આપણે કોઈ શત્રુતા નથી.
પણ સાહેબ, મને સવાલ એ છે કે સત્તામાં બેઠેલો ભાજપ પક્ષ છે અને ફરિયાદી વિપક્ષમાંથી કેમ છે તમારા બંને?
હવે એ જુઓ, તમને કહું, હું ભાજપની બે લીટી સારું બોલું ને એટલે આમ આદમીથી માંડીને કોંગ્રેસથી માંડીને જેટલા પણ યુટ્યુબર્સના ચાહકો, વાચકો અથવા તો અહીંયા યુઝર્સ છે ને, ભાજપનો દલાલ, ભાજપનો એજન્ટ, હું એક જ સેકન્ડમાં ભાજપનો એજન્ટનો દલાલ થઈ જાઉં, હું એક જ મિનિટમાં.
બરાબર.
હવે જે બે જ મિનિટ પછી બીજા કોઈ વિડીયોમાં ગોપાલનો મેં ધારો કે બે સરાહના કરી લીધી, ગોપાલના પૈસા આવી ગયા, ગોપાલના પૈસા આવી ગયા. જયરાજસિંહ જાડેજાની મેં એની જે ઓરા જે છે એના વિશે વાત કરી કે ભાઈ તમે એને ભલે ગુંડા બુંડા જે કહેતા હોય તે, આવો જો ગોંડલમાં ગલીએ ગલીએ ફરો, પાગલ છે કે છ છ વર્ષ ટર્મથી છ છ ટર્મથી કોઈ ચૂંટતા હોય તો કાંઈ કહે છે, એનું છે તો છે જે કાંઈ છે એ, પણ એમ તો બંદૂકનું કામ હોય છે ઠામ મારવાનું, પણ તો બધા પાસે બંદૂક છે, કોઈ ઠામ નથી મારતા, નરેન્દ્ર મોદીના બોડીગાર્ડ પાસે છે, એવું થાય તો મારવાનું કામ છે ને. તો જવા ભાઈનું મેં કીધું આવું છે, હવે એવું બોલ્યા તો કે બસ બાપુ પાસેથી પૈસા આવી ગયા. મારે તો પૈસા બહુ આવે હકીકતે, મારે જો મારી ઉપર ફરિયાદ થઈ છે જામીન નહીં ગોતવા પડે, પણ પૈસા અઢળક આવી જાય. પંદર દી થાય ને મારી અહીંયા કોઈ ખટારો આખો પૈસા ઠંડી જાય, જયરાસી આપી જાય બાપુ, ફલાણા ભાજપ વાળા આપી ગયા, આમ આદમી વાળા આપી ગયા. એટલે ભાઈ સાહેબ તમે જાળવા જાઓ, એમ નથી હોતું. પત્રકાર છે ને એ શું હોય છે, આજે સોમવાર છે ને સોમવાર કે કાલે મંગળવાર કે, તો કે નહીં કાલ તો તમે સોમવાર કહેતા, પણ કાલ સોમવાર હતો કાકા એટલે સોમવાર કીધો, આજે મંગળવાર છે, તમે મંગળવાર કેમ પાટલી બદલાવી?
હતો એટલે કીધો છે.
એટલે પાટલી નહીં, આ પલટી ગયું આખું પૃથ્વી. તો પત્રકાર કોઈ દી એમનેમ ન હોય. એક એક હું તમારો શત્રુ હોઈ શકું મિત્ર. આજ તુષારભાઈ ચૌધરી જેણે મારી સામે ફરિયાદ કરી હતી, એણે જે દી શપથ લીધા અને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા, શપથના સમાચારે લીધા, ભાજપ ઉપર પ્રહાર કર્યા એ લીધા. જો મને વેર હોય કે તુષારભાઈનું એક લીટી ન એવું નહીં, મેં તો બિલકુલ લીધા, મેં કોઈ જાતની છોછ વગર. અને મારી ઉપર ફરિયાદ થઈ એ મેં છાપામાં છાપ્યું મારા ફોટા સહિત કે ભાઈ મારી ઉપર એટ્રોસિટીની ફરિયાદ થઈ, હવે જે થાય.
આ તો છે દ્રષ્ટિ.
મને સિંધુ સાહેબ એક વસ્તુ લાગે કે તમે લોકો કટોકટીની વિરુદ્ધનો દિવસને કાળા દિવસ તરીકે આજે ઉજવો છો અને મનાવો છો, રાઈટ? કટ ભાજપવાળા તમે એટલે ભાજપવાળા, ઓકે. તો હું તમારી જાણ કરતા તો કોઈને કહીએ તો પાગલ ખપે. હું સમજણો છું તે દીનો હું ભાજપનો, મારા મારા જેટલા મિત્રો છે જે મને ઓળખે છે તમે એને પૂછો, નરેન્દ્ર મોદીનો હું ચાહક છું એવો તો લગભગ નરેન્દ્ર મોદી નહીં હોય.
ક્યાં બાત.
તમારી જાણ કરતા હું ઘણી વખત ડાયલોગ ડિલિવરી કહું કે કદાચ એવી કોઈ નોબત આવે, ભગવાન કરે ન આવે, પણ તો વાત છે કે એવી નોબત આવે ને એમ કોઈ એમ કહે કે નરેન્દ્ર મોદી બચે એમ છે, પણ હવે કોઈક માનવ બોમ્બ બને ને તો થાય, તો મેં કીધું મને ગૌરવ થશે.
આ માણસને બચાવવા માટે. મને એક ભાઈએ ઇન્ટરવ્યૂ લીધો તો મને કીધું કે ભાઈ નરેન્દ્ર મોદીને શું અધિકાર છે આ કેવડિયા કોલોનીમાં આવો કાર્યક્રમ કરવાનો સરદાર પટેલનો, એમ કે કોંગ્રેસને કેમ નહીં બીજા કોઈને. મેં એને કીધું કે જો તમે, હા એમ નહીં, એના મેં છ પોઈન્ટ બતાવ્યા કે જે સરદાર પટેલના સંકલ્પ હતા નરેન્દ્ર મોદીએ પૂરા કર્યા, બધા છ એ છ પોઈન્ટ, તો એને અધિકાર છે.
છે નરેન્દ્રભાઈ અધિકાર, બરાબર છે,
તો જે પોઝિટિવ વાત છે એ પોઝિટિવ છે, નેગેટિવ છે નેગેટિવ.
બિલકુલ છે.
ગંગા પવિત્ર હોય તો આ શું કે એને ગંદકી નહીં પવિત્ર કયો, હવે એ ક્યાંથી મેળ પડે ભાઈ? ગંદકી ન હોય પવિત્ર, ગંગા છે એ પવિત્ર છે, એની ગંદકી ન હોય. એમ ભાજપ હોય, આમ આદમી હોય, મેં આમ આદમીની ટીકા કરી, ભયંકર ટીકા કરી સાહેબ. કેજરીવાલની મોઢે જ કીધું છે કે તમે પાવલું પરખ્યા વગર વયા ગયા, તમે હિન્દીમાં ગાળ દીધી, કાલાવન કોક ઇંગ્લિશમાં ગાળ દીધી, અમારે તો ભાષા ફેર થયો, તો આ ભવિષ્ય ફેર તો થયું નહીં.
કેજરીવાલની કરી, બરાબર
તો ગોપાલે ગુજરાતીમાં દીધી હતી, આનો શું મતલબ? એટલે ભાઈ પાવલી આપો. અમારા ગામડામાં તો કોકને ઘરે ચા પીવા જાય તો દસ રૂપિયા છોકરાના હાથમાં આપીએ, એક વડીલપણું છે, દસ રૂપિયાથી કંઈ ફેર નથી પડતો. તો એક વડીલપણું છે. એમ તમે પંજાબ જેવા સમૃદ્ધ રાજ્યમાંથી આવ્યા છો તો અહીંયા અમારી અહીંયા આવીને ખરખરો કરી ગયા તો નાખો ક્યાંક બસો પાંચસો કરોડ રૂપિયા, શું ફેર પડે છે? તો એની ટીકા કરી. આપણે કોઈની ટીકા કે ફલાણું, આપણો કોઈ શત્રુ નથી ને આપણો કોઈ હિતેચ્છુ નથી ને અમે કોઈ પક્ષના નથી ને કોઈ અમારો સત્ય અમારો પક્ષ અને આ ખેડૂતથી માંડીને જનતા નાગરિક એનો હિત, એ તો પત્રકારને બીજું શું હોય સાહેબ? અને કોઈ કહી દે આજ સુધીમાં આટલો સમયમાં જેની ફેવર અનફેવર કરી, જ્યારે અમારી ઉપર આક્ષેપ લાગ્યા કે તમે ગોપાલ ઇટાલિયા પાસેથી કંઈક પેકેજ બેકેજ લીધું, મેં કહ્યું પેકેજ તો છોડો નહીં, પહેલાં એનું ડાચું તો બતાવો, અમે ગોપાલભાઈ મળ્યા હોય એવું તો બતાવી દો એક વખત.
બરાબર.
એ જ્યારે ચૂંટણીમાં નતા ઊભા ને ત્યારથી મેં કીધું એ ઊભશે, નતા જીતવાના ત્યાં સુધી કીધું મેં એ જીતશે, જીતા પછી અમને મળ્યા. લ્યો, આખી ચૂંટણી દરમિયાન મળ્યા જ નથી, તો બીજી બધી ક્યાં વાત આવે? પણ હવે જે છે ને કોર્પોરેટ કલ્ચર જેવું આ લોકોએ કરી નાખ્યું કે તમે બિલકુલ બોલો. એટલે ભાઈ જો મને તમે ફાંહીએ ચડાવવાની વાત કરો, મને તમે મારી ઉપર કેસ કર્યા હજી ઘણું બધું ચાલે છે, મને ખબર છે કે આ લોકો ગમે એમ કરીને ઠાહી દે, ભગવાન તમને સુખી રાખે. પણ જો હા હા સો ટકા સાહેબ મને વાવડ મળે છે, સાચું ખોટું રામ જાણે, પણ મને બહુ તમારા મારા જેવા સારા મિત્રો જે ટૂંકમાં એના સોર્સ હોય એણે કીધું છે કે તમે બે જણા, બીજા એક પણ છે અને હું છું, તો એમ કે તમે બે ટાર્ગેટ ઉપર છો, ભાઈ લઈ જાઓ ટાર્ગેટ, હા બેઠો તમારી સામે.
જેલમાં જેલમાં પૂરે એવું લાગે છે? ડર નથી લાગતો જેલમાં જવાનો?
શું ભાઈ એમાં શું કરવાનું મને કહો? ડર શું કામ લાગે? જો ડર પાપ સિવાય કોઈનો લાગે નહીં, બાકી કોઈના બાપથી ન ડરીએ. આપણું પાપ હોય ને તો ડરવાનું. તમે જો ઘોડિયામાં નાનું છોકરું હોતું હોય ને, ઓલો ચોર આવે ને ઉપર આવ્યો ચોરી કરવા, એની પાસે કોઈ તો હોય, ધારે તો એ ભેહ નહીં કાપી નાખે, ઊભી એવો તાકાતવાળો હોય, પાંચ ફૂટની કાયા હોય, નાનું છોકરું રડે ને એ ફાટી પડે, ઓલો ભાગે. શું કામ? એને ખબર છોકરું રડ્યું, માં જાગશે, માં જાગશે, બાપ જાગશે, બાપ જાગશે, મન માન નાખશે. મૂળ પાપ એનું છે, એ ડર છે, બાળકથી ડરવાનું નથી
પણ પરિવાર હોય એટલે ચિંતા હોય ને આપણને.
સાહેબ. સંભાળી લે, જો ઈશ્વર હવનો છે, આ આખા જગતનું બધું તાણી ગયો, કુદરત જ તાણી ગયો, કુદરત જ દેહે. હવે જો કાંઈક કરવા માટે જો ખાડો કર્યા વગર ટેકરો ન થાય, મેં હું તો કહું છું અમારા પરિવારને મેં તો કહી જ રાખ્યું છે કે આઠ દસ જોડી લુગડા રાખજો, જેલમાં બદલાવા થાય એમાં કાંઈ વાંધો નહીં. શું કામ આ તો કોઈ કમ્પેર નથી કરતો કે આપણે એવડા મોટા છીએ, પણ હું તમને કહું અમસ્તો બીજી આની સાંકેતિક વાત, મહાત્મા ગાંધીજીને જેલ, એણે ક્યાં આઝાદી ભોગવી? એણે તો જેલ ભોગવી, આઝાદી તો તમે મેં ભોગવી. ટેસડા આપણે કરીએ છીએ ને મહાત્મા ગાંધી તો અંતે કોઈ એના ઊંડું ઉતર્યું નહીં ગાંધીમાં, ત્રણ ગોળી સિવાય.
ગાંધીજીના હૃદયની આરપાર ગયું જ છે કોણ?
ત્રણ ગોળી, એ તો કહું છું, બિલકુલ કહું છું, ત્રણ ગોળી ગઈ, અહિંસા પ્રેમ ને કરુણા મારીને વહી ગઈ.
ગોડસેની ત્રણ ગોળીઓ. આમ છતાં ગાંધીજીએ હે રામ કહ્યું હતું, તો હું ભગવાન રામ અને કૃષ્ણને પ્રાર્થના કરું છું કે કપડાં બદલવા માટે ભલે એ ઘરે કંઈ રાખ્યું હોય, પણ જેલમાં તો નથી મોકલવાના. અને કૃષ્ણ તો જન્મ લઈને તરત બહાર નીકળી ગયો હતો, એટલે કૃષ્ણને પ્રાર્થના કરું કે એમને તો મોકલવા નથી એક દિવસ માટે પણ. તો કૃષ્ણને પ્રાર્થના કરું છું, રામને પ્રાર્થના કરું છું, કારણ કે આનાથી મોટું તો કોઈ છે નહીં. આ બંનેને હું પ્રાર્થના કરું છું, તમારા બધા વતી પ્રાર્થના કરું છું. ખોટા હોય તો એ એમની પોતાની જ ભાષામાં કહું છું કે ખોટા હોય તો એમને ભગવાન પણ નહીં બચાવે, પણ જ્યારે સાચા છે ત્યારે એક રિક્વેસ્ટ કરું છું ભગવાનને કે એમને એક પણ દિવસ જેલમાં ન જવું પડે એવી આપણે આશા રાખીએ છીએ.
બિલકુલ ફાઈએ ચડાવો, બીજી વાત નહીં.
પછી આપણે છૂટા પડીએ, પણ જેલમાં જવાની વાત હવે આપણે કરવાની નથી.